નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. હંમેશની માટે શિક્ષા અને સ્વાસ્થ્ય માટે અમે જે સ્ટોરીઓ ચલાવતા હોઈએ એમનો આપનો પણ બહોળો પ્રતિસાદ રહ્યો છે. આજે એક અગત્યનો મુદ્દો એ છે કે જે ભુજની નજીક આવેલો છે ભારતનગર, એ ગામમાં એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ એક પણ શિક્ષક અહીંયા કને રિક્રુટ થયેલો નથી. બાજુની શાળા છે, એ શાળામાંથી બે શિક્ષકો આવે અને એકસો ચોપન વિદ્યાર્થીઓને ભણાવે. ગામના લોકો લગભગ સાતેક વર્ષથી લડી રહ્યા છે. આ ગામમાં એક પણ સ્કૂલ બનેલી નથી. ગામના લોકો જે જૂનો કોમ્યુનિટી હોલ છે, હયાતનો કોમ્યુનિટી હોલ છે, એનામાં સ્કૂલ ચલાવી રહ્યા છે અને બે ઓરડામાં એકસો ને ચોપન જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. પરંતુ વિચિત્રતા એ છે કે ગામમાં જ્યારે પણ સારો કે ખરાબ પ્રસંગ બને ત્યારે એ કોમ્યુનિટી હોલમાં પ્રસંગ બનતા હોય અને વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવતી હોય. આપણે વાતો તો મોટી મોટી કરીએ છીએ, ભણશે ગુજરાતને, આગળ વધશે ગુજરાતને, ફલાણું ગુજરાતને, ઢીકણું ગુજરાત, પરંતુ ગુજરાતની જે હકીકત છે, આ ગામમાં જ્યારે તમે લોકો આવશો ત્યારે તમને ખબર પડશે કે જે દેશનો ભવિષ્ય છે, એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ છે, એકસો ચોપન વિદ્યાર્થીઓએ સામૂહિક આ સ્કૂલમાંથી એલસી કઢાવી લીધો છે, લિવિંગ સર્ટિફિકેટ. કેમ કે જો જે ગામમાં કોઈ સુવિધા જ ન મળતી હોય અને માત્ર કાગળો ઉપર જો છોકરાઓના નામ સ્કૂલમાં બોલતા હોય તો એનો કોઈ જ મતલબ નથી. માત્ર કાગળો ભરવા માટે જ આ સ્કૂલ ચાલી રહી છે, પરંતુ હકીકતમાં આ ગામના જે વિદ્યાર્થીઓ છે એમનામાં શિક્ષાનું સિંચન ઝીરો થઈ રહ્યું છે એ કહેવામાં પણ મને બિલકુલ જ અતિશયોક્તિ નથી લાગતી.
મારું નામ સુમરા જમીલા ઇલિયાસ છે.
જમીલા, તમારા ગામમાં સ્કૂલ છે?
નથી.
તો તમે ક્યાં ભણો છો અત્યારે?
અમે આમાં અત્યારે કંઈ નથી ભણતા.
તો શું તમારી માંગણી છે? કેમ કે શિક્ષકો નથી આવતા અને સ્કૂલ નથી, તો
કે આમ કે અમને નવી સ્કૂલ ખપે છે.
મોટી થઈને શું બનીશ તું?
બેન.
હા, શિક્ષક બનીશ. તમારા ગામમાં શિક્ષક નથી તો કેમ તું શિક્ષક બની શકીશ?
અમને સ્કૂલ આવી જશે તો અમે બની જશે.
સ્કૂલ આવશે તો તું શિક્ષક બનીશ એમ?
હા.
વિચારો, આ જમીલાબેનને પણ એવી ઈચ્છા છે કે તે પોતાના ગામના વિદ્યાર્થીઓને આગળ ભણાવે, પરંતુ એને ભણાવવા માટે પણ શિક્ષકો નથી. એટલે સૌથી મોટો પ્રશ્ન એ છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે. જમીલાબેનને શિક્ષક મળશે તો એ સારા શિક્ષક બનશે અને એ આગળની પેઢીમાં શિક્ષાનું જ્ઞાનનું સિંચન કરશે, પરંતુ એમને પોતાને જ શિક્ષક નથી મળતા. પરિણામ સ્વરૂપે આ દેશની અને કચ્છની સ્થિતિ એવી થઈ છે કે શિક્ષકો વગર વિદ્યાર્થીઓ એકદમ ખાડે પહોંચી ગયા છે અને આ શિક્ષા વ્યવસ્થા છે એ ખાડે ગઈ છે. એનો પરિણામ જ છે કે આજે આપણા આ વિદ્યાર્થીઓ છે શાળા અને શિક્ષણ વિહોણા રહી ગયા છે. ભારતનગર જે ગામ છે એનામાં શાળાનો પ્રશ્ન છે ને આ બધે ભૂલકાઓ છે જેમને શાળાની સુવિધા નથી મળતી.
તારું નામ શું છોકરા?
મારું નામ ફારૂક.
ફારૂક, તમારા ગામમાં સ્કૂલ બનેલી છે?
ના, સ્કૂલ બિલકુલ નહીં બને.
તો શું તમે ક્યાં કને ભણો છો અત્યારે?
ભણે હેતે જ ભણે, નિસાર બિસાર ક્યાં આવે ને ભણેલા કોઈ અચે નથા.
સફા કિતે નિશાળ નહીં?
નિસાર ને માસ્તર કોઈ અચે નથો.
માસ્તર કેટલા અચે તા? તો કુરો આંકી ખપે તો નવી નિશાળ ખપે, નવા માસ્તર?
નિસાર ના, માસ્તર ખપે, નિસાર ખપે.
નવી ઠાવકી નિશાળ ખપે?
ઠાવકી નિસાર ખપે.
તો જો નાલો કરો?
ઇરફાન.
ઇરફાન, તોકે કોરો ખપે? નિશાળ ખપે કે માસ્તર ખપે, કોરો ખપે? તો નવી નિશાળ.
નિશાળ ખપે.
હેવર નિશાળ में એકલે રૂમ में ભણે તો કેટલા જણા આવ્યો મળે અહીં?
માં દેડસો.
દેડસો જણા આવ્યો અહીં. તો જો નાલો કરો પુત્ર?
શોએબ.
શોએબ, માસ્તર કેટલા છે આ માટે?
બો.
દર્શક મિત્રો, તમે વિચારો કે ગુજરાતની આ શાળા છે અને આ છોકરાઓ gujarati નથી બોલી શકતા, સાતમા આઠમા ધોરણમાં પહોંચ્યા છે, તો આ સ્કૂલની પરિસ્થિતિ કેવી હશે કે એકથી સાત ધોરણ એટલે કે સાત વર્ષ જે બાળક ભણ્યો છે તે gujarati નથી બોલી શકતો. એટલે એના ઉપરથી તમે વિચાર કરી શકો છો કે સાત વર્ષથી આ ગામની સ્કૂલની કેવી સ્થિતિ હશે.